હેલો ફ્રેન્ડ્સ, Bhavana ni Rasoiમાં તમારું સ્વાગત છે. બાપાના ભોગ માટે મેં તમારી સાથે 2 મોદકની અને એક ચૂરમાના લાડુની રેસીપી શેર કરી છે, જે મારી ચેનલમાં તમને મળી જશે. આજે એક નવો પ્રસાદ, સૂકા ટોપરાની છીણમાંથી આપણે લાડુની રેસીપી તમારી સાથે શેર કરીશું. એકદમ ઓછા સમયમાં અને ઓછી વસ્તુથી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. પેન મૂકી દીધું છે આપણે ગેસ ઉપર. હવે એમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈએ. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે 1 કપનું માપ સેટ કરી 2 કપ નારિયેળની છીણ એડ કરી દઈશું. હવે એને 1થી 2 મિનિટ સુધી રોસ્ટ કરી લઈએ. છીણમાંથી સુવાસ આવવા લાગી છે એટલે હવે આપણું નારિયેળ શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે એ જ કપના માપથી આપણે 1.5 કપ દૂધ ઉમેરીશું. તમે આ પરફેક્ટ માપથી જો આ લાડુ બનાવશો તો પહેલી વારમાં જ તમારા લાડુ એકદમ ટેસ્ટી બની તૈયાર થશે. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. એક વાટકી મિલ્ક પાવડર ઉમેરીશું. એને પણ લમ્સ ના રહે એ રીતે સરસ મિક્સ કરી લઈએ. હવે લાસ્ટમાં તમે જે રીતે ગળ્યું ખાતા હોય એ રીતે ખાંડ ઉમેરી દેવી. તમે અહીંયા દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે લાડુ માટેનું. હવે ગેસની ફ્લેમ ઓફ કરી એકદમ ઠંડુ થઈ જાય પછી એના લાડુ વાળીશું. તમે જોઈ શકો છો પેન પણ છોડી દીધું છે અને સરસ રીતે બાઇડિંગ પણ આવી ગયું છે. હવે ગેસની ફ્લેમને ઓફ કરી લઈએ. આપણું મિશ્રણ હવે સરસ ઠંડુ થઈ ગયું છે. હવે એમાંથી મીડિયમ સાઇઝના બેટર હાથમાં લઈ અને આપણે આ રીતના લાડુ બનાવી દઈશું. આપણા લાડુ આ રીતે સરસ વળી ગયા છે. હવે એક બાઉલમાં ટોપરાની છીણ લીધેલી છે, એનાથી આપણે કોટ કરી દઈશું અને એ રીતે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. એકદમ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીથી બનીને તૈયાર થતા નાળિયેરના લાડુ, એની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you for watching.